હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો વીડિયો છે તમારા માટે. કળિયુગમાં લોકોના વિચાર કેવા હોય છે તો આ વિડીયોમાં તમે જાણી શકો છો. માણસ પાસે બધું છે પણ શાંતિ નથી. કળિયુગમાં સત્ય બોલનારને શત્રુ માનવામાં આવે છે. કળિયુગમાં સત્ય બોલનારને શત્રુ માનવામાં આવે છે. ધર્મ દેખાડો વધારે, કર્મ ઓછું. ધર્મ દેખાડો વધારે, કર્મ ઓછું હોય છે. સ્વાર્થ માટે માણસ સંબંધો ભૂલી જાય છે. સ્વાર્થ માટે માણસ સંબંધો ભૂલી જાય છે. આજનો પ્રેમ પણ મોબાઈલના નેટ સુધી મર્યાદિત છે. પૈસા માટે માણસ મનુષ્યતા ભૂલી ગયો છે. ભક્તિ કરતા લોકો દેખાડા માટે ભક્ત બને છે. મદદ માંગનારને નફામાં ગણવામાં આવે છે. સમયને નથી ઓળખતા પણ સમય બધાને ઓળખે છે. સાચા મિત્રો હવે ફેસબુકમાં જ મળે છે. આજની દુનિયા સત્ય કરતાં સ્ટેટસમાં રસ રાખે છે. પ્રેમમાં પણ હવે લોનની જેમ શરત છે. માણસ મશીન બનતો જાય છે. જે હૃદયથી સારા છે તે સૌથી વધારે દુઃખી છે. નામ માટે દાન, કામ માટે અપમાન. સગા કરતાં અજાણ્યા વધારે મદદરૂપ થાય છે. કળિયુગમાં નકલી સ્મિત ખરા દિલ કરતાં મોંઘું છે. માણસ ભગવાનને નહીં પણ ફોલોઅર્સને વધારે માન આપે છે. શબ્દોમાં મીઠાશ છે પણ મનમાં કડવાશ. દરેક પાસે સમય છે પણ સંબંધ માટે નથી. પોતાનો ફાયદો જ આજનું ધર્મ છે. કળિયુગમાં સારા માણસને કમજોરી માનવામાં આવે છે. માણસ દેખાવા માટે જીવે છે, જીવવા માટે નહીં. આજના બાળકો પાસે જ્ઞાન છે, સંસ્કાર નથી. દુનિયા હવે ઈમાનદારીથી ડરે છે. માફી માંગવી કમજોરી નથી પણ આજના યુગમાં અશક્ય છે. ચહેરા પર માસુમિયત અને દિલમાં ગણિત. માણસ પાસે પૈસા વધ્યા પણ પ્રેમ ઓછો થયો. બધું ઓનલાઈન છે પણ લાગણી ઓફલાઈન. કાળજું કાચનું અને અહંકાર લોખંડનો. કોઈને ખુશ જોતા લોકો દુઃખી થાય છે. કોઈને ખુશ જોતા લોકો દુઃખી થાય છે. કળિયુગમાં સત્ય કહેવું ગુનો બની ગયો છે. કળિયુગમાં સત્ય કહેવું ગુનો બની ગયો છે. માનવતા ધીમે ધીમે મરી રહી છે. માનવતા ધીમે ધીમે મરી રહી છે. આજનું જરૂર છે, કાલનું યાદ નથી બની જાય છે. આજનું જરૂર છે, કાલનું યાદ નથી બની જાય છે. માણસ બોલે છે, સત્સંગ કરે છે છતાં.
પ્રેમના નામે હવે ફેશન ચાલે છે. માણસ પાસે બધું છે પણ સંતોષ નથી. આજના લોકો પોતાના માટે જીવતા નથી, દેખાડા માટે જીવતા છે. સગા પણ હિસાબથી ચાલે છે. કળિયુગમાં દિલની જગ્યાએ ડેટા મહત્વનો થયો. મદદ માટે હાથ આગળ વધારવો હવે જોખમ બની ગયો છે. સારા શબ્દો વંચાય છે, માનવામાં આવતા નથી. સારા શબ્દો વંચાય છે, માનવામાં આવતા નથી. માણસ હવે વસ્તુઓનો ઉપયોગ કરે છે કે લોકોનો? માણસ હવે વસ્તુઓનો ઉપયોગ કરે છે કે લોકોનો? સૌ કોઈ ભગવાનને યાદ કરે છે પણ ભગવાન જેવી વૃત્તિ કોઈમાં નથી. પ્રેમમાં આઈ લવ you છે પણ I respect you નથી. પ્રેમમાં આઈ લવ you છે પણ I respect you નથી. સત્યની કિંમત ખોટી વાત કરતાં ઓછું છે. માણસ હવે ખુશીથી નહીં, સ્પર્ધાથી જીવે છે. સમય પૈસા જેટલો નથી પરંતુ પૈસા સમય જેટલા કિંમતી થયા છે. પોતાને બતાવવા માટે લોકો બીજાને તોડે છે. કળિયુગમાં માણસ ભગવાનને નહીં, ગૂગલને વધારે પૂજે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માતાજી લખો. Thank.